સમાચાર હવે વિગતવાર. તો પાટણમાં ખુલ્લામાં બાયોમેડિકલ વેસ્ટ મળતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે. સુભાષ ચોક વિસ્તારમાં આવેલી ડમ્પિંગ સાઇટ પરથી બાયોમેડિકલ વેસ્ટ મળી આવ્યો. આરોગ્યની અલગ અલગ ટીમોએ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. સમગ્ર મામલે જાગૃત નાગરિક દ્વારા જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી, તાલુકા આરોગ્ય અધિકારી સહિતને જાણ કરવામાં આવી હતી, જેથી તેઓ તાત્કાલિક સ્થળે દોડી આવ્યા. અધિકારીઓએ સ્થળે નિરીક્ષણ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે પાટણમાં જાહેરમાં બાયોમેડિકલ વેસ્ટ મળી આવ્યો છે. ડમ્પિંગ સાઇટ પરથી બાયોમેડિકલ વેસ્ટ મળી આવતા કાર્યવાહી કરવામાં આવી છે. સમગ્ર ઘટનાને લઈ આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી.
ગઈકાલ રાત્રે લગભગ અંદાજે 10:30 વાગે આપણા માનનીય જિલ્લા વિકાસ અધિકારી દ્વારા મને વોટ્સઅપ મેસેજ મળ્યો, એટલે તાત્કાલિક સાહેબના મેસેજ પ્રમાણે સુભાષ ચોક પાટણની બાજુમાં ખુલ્લી જગ્યા છે ત્યાં બાયોમેડિકલ વેસ્ટનો સામાન પડ્યો છે, જેના આધારે મેં મારા મેડિકલ ઓફિસર ટીએચઓને તાત્કાલિક જાણ કરી, બાયોમેડિકલ જે કલેક્શન કરે છે એજન્સીને પણ જાણ કરી છે. અને આજે સવારે અમારી ટીમ, ટીએચઓ સહિત ટીમ, માનનીય જિલ્લા વિકાસ અધિકારી અને હું પોતે આ સ્થળ ઉપર આવીને આ બાબતે તપાસ કરી છે અને હવે ઊંડાણપૂર્વક આ બાબતે તપાસ કરવામાં આવશે અને લગતા વળગતા છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે અને જરૂર જણાશે તો એફઆઈઆર પણ કરવામાં આવશે.
ગઈકાલે આ વિસ્તારના જાગૃત નાગરિક ભરતભાઈ પટેલનો મારી પર ટેલિફોન આવ્યો હતો અને એમણે મને વોટ્સઅપના અમુક ચિત્રો મોકલ્યા હતા. એ ચિત્રો જોતાં આ બાયોમેડિકલ વેસ્ટ રોજ કાયમી કોક નાખી જાય છે. આની ગંભીરતા સમજતા મેં તાત્કાલિક નગરપાલિકાના ચીફ ઓફિસરને ટેલિફોનિક વાત કરી હતી અને એમણે વોટ્સઅપમાં ચિત્રો મોકલ્યા હતા. પણ નગરપાલિકાએ દુઃખની બાબત એ છે કે નગરપાલિકાના ચીફ ઓફિસર એમની જવાબદારી હોવા છતાં પણ નીચેના કોઈપણ અધિકારીને ત્વરિત પગલાં માટે કોઈપણ જાણ કરી નથી. આ વિષયની ગંભીરતા જોતા જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા તાલુકાના આરોગ્ય અધિકારી પણ Patan અર્બન ઝોન 1, અર્બન ઝોન બીના તમામ અધિકારીઓ ઘટના સ્થળે આવી ગયા છે, પણ નગરપાલિકાની ટીમ હજી સુધી આવેલ નથી.